Jamnagar મહાનગરપાલિકામાં એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. વોર્ડ નંબર ચારના કોર્પોરેટર રચનાબેન નંદાણીયા પગમાં પ્લાસ્ટર હોવા છતાં પ્રજાના પ્રશ્નોને લઈને મહાનગરપાલિકા કચેરી પહોંચી આવ્યા હતા. છેલ્લા ત્રણ મહિનાથી વોર્ડમાં વિકાસ કામો માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં તેમને તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. રચનાબેન નંદાણીયાએ જણાવ્યું હતું કે વોર્ડમાં પાણીની ગંભીર સમસ્યા, રસ્તાઓની દુર્દશા અને બે દિવાલના નિર્માણ અંગે અગાઉથી રજૂઆત કરવામાં આવી હતી, છતાં એક પણ કામ શરૂ કરવામાં આવ્યું નથી. ખાસ કરીને હાથણી ગામમાં ધોરણ દસ અને બારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે યોગ્ય રસ્તો ન હોવાને કારણે મોટી મુશ્કેલી સર્જાઈ રહી છે, જે પરીક્ષા નજીક આવી રહી હોવા છતાં વિદ્યાર્થીઓને ટ્યુશન સુધી પહોંચવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે, જે કોર્પોરેટરે તાત્કાલિક પગલાં લેવા તંત્રને ચેતવણી આપી હતી.
કોર્પોરેટર રચના મેડમ નંદાણીયા. મારા પ્રશ્ન છે મારા વોર્ડના, વોર્ડ નંબર ચારના. જ્યારે પબ્લિક એક વ્યક્તિને મત આપતી હોય છે ત્યારે એ વ્યક્તિએ એના રાતને દી ગમે ત્યારે ગમે એ પ્રશ્ન હોય એ સોલ્વ કરવાના હોય. અમે ત્રણ મહિનાથી આ લોકોને પ્રશ્ન દીધા છે. એક પ્રશ્ન ખડખડનગરમાં દિવાલ બનાવવાનો છે, બીજો પ્રશ્ન રાજપૂત સમાજની વાડીની પાછળ જલારામ સોસાયટી છે ત્યાં દિવાલ બનાવવાનો છે, ગાયત્રી ચોકમાં રાજપૂત સમાજની વાડી છે ત્યાં. આ બે લેટર રોજબરોજના કામમાં થઈ જવા જોઈએ. ત્રણ મહિનાથી ઘોર બેદરકારી એન્જિનિયરની છે, જે જુનિયર એન્જિનિયર વોર્ડ નંબર ચારમાં આવે છે એની અલગ અલગ જવાબ આપે છે. પછી રહી વાત હાથણી ગામમાં, તો હાથણીમાં એ લોકોએ આરએમબીમાં સર્વિસ રોડની રજૂઆત કરી છે, પણ એ પહેલાં એ લોકોએ મેટલ મોરમથી સાદો રોડ બનાવી દેવો જોઈએ, જેથી કરીને ત્યાંના છોકરાઓ અત્યારે દસમા અને બારમામાં ટ્યુશનમાં જાય છે, પરીક્ષામાં જવાનું છે તો ત્યાં જઈ નથી શકતા અને પાણી હજી ત્યાં પહોંચતું નથી. ત્યાં ટેન્કર જતા નથી, ટેન્કરવાળો ના પાડી દે છે કે હું ટેન્કર લઈને નહીં જાઉં પાણીમાં, તો એને છોટા હાથીમાં કે છકડાથી ગમે એમ કરીને પાણી પહોંચાડવાનું કામ કોર્પોરેશનનું છે. હવે કોર્પોરેશન જો હાથણી ગામમાં પાણી ના પહોંચાડી શકતું હોય, ત્યાં મેટલ મોરમ સાદું નાખી રોડ ના બનાવી શકતા હોય, ત્રણ ત્રણ મહિનાથી દિવાલના પ્રશ્નો સોલ્વ ન કરી શકતા હોય.